વર્તમાન સમયમાં સારું વિશ્વ જ્યારે રામમય થવા માટે તૈયાર થયું છે, હરેક સંસ્થાઓ, હરેક સંપ્રદાયો, હરેક ધર્મ ભગવાન રામચંદ્રજીના સ્વાગત માટે ખૂબ ખૂબ જ્યારે તૈયાર થયું છે, ત્યારે એક વાત મારે ખાસ કેવી ઘટે. રામ ભગવાન પણ કંઈક કહે છે. રામ સેઝ, રામ ભગવાન આપણને કંઈક કહે છે. ભગવાન રામચંદ્રજીના જીવનમાંથી એક શીખવા જેવો ગુણ એટલે ભગવાનનું ચારિત્ર. બહુ સરસ એક કથા આપને આપું. રામાયણની કથા છે, પણ બહુ મજાની છે. આપણું જીવન પવિત્ર કરી મૂકે એવી કથા. સંપૂર્ણ કથા સાંભળશો, જીવન તમારું ધન્ય થઈ જશે, હૃદય તમારું ગદગદિત થઈ જશે. ભગવાન રામચંદ્રજી અને લંકાપતિ રાવણની વચમાં ખૂબ ભયંકર યુદ્ધ થયેલું છે. લંકાપતિ રાવણ મરણાસને પડેલો છે અને મૃત્યુ પામેલો છે. યુદ્ધ વિરામ પામી ગયું છે. રાતનો સમય છે. ભગવાન રામચંદ્રજી એક મોટી શિલા ઉપર, મોટા પથ્થર ઉપર પ્રભુ બિરાજમાન છે. ભગવાનની નજર થોડીવાર આકાશ તરફ જાય છે, થોડીવાર સમુદ્ર તરફ જાય છે. અંધારાનો સમય છે. ભગવાન કંઈક ગહન વિચારમાં છે અને એ જ સમયે એક એવી સૂક્ષ્મ ઘટના ઘટે છે, પણ બહુ વિચારવા જેવી ઘટના ઘટે છે. પાછળથી કોઈક ચાલ્યું આવતું હોય એવો પદરવ થાય છે. પગનો અવાજ આવે છે. કોઈ ચાલતું હોય, ચાલતા ચાલતા કોઈ આવ્યું હોય એવો અવાજ થાય છે. ભગવાન પાછું વાળીને બેઠા છે. ભગવાનનું મુખ સામેની બાજુ છે, પાછળથી કોઈ વ્યક્તિ આવે છે. સ્વાભાવિક છે કે આપણે એની જગ્યાએ હોઈએ, આપણને ખ્યાલ ના આવે કે કોણ છે. પણ ભગવાન રામચંદ્રજી પાછું વાળીને જોતા નથી. ભગવાનનું ધ્યાન સામેની બાજુ છે અને પાછળથી આવેલી વ્યક્તિને સંબોધીને કહે છે કે હે માતા, આપ કોણ છો? અહીંયા શા માટે આવ્યા છો? હું તમારી શું સેવા કરી શકું? આ ત્રણ સવાલ ભગવાને કર્યા. ત્યાં પાછળથી આવેલી વ્યક્તિ સામે આવીને ઊભી રહી ગઈ છે અને બે હાથ જોડી ગઈ. એ વ્યક્તિ બીજી કોઈ નહોતી, એ દશાનંદ રાવણની પત્ની મંદોદરી દેવી હતા. મંદોદરી બહુ પવિત્ર સ્ત્રી છે, પવિત્ર નારી છે.
ભગવાનને વંદન કર્યા છે. ભગવાન રામચંદ્રજી બોલે છે, આપ કોણ છો? પ્રભુ, આપના શત્રુ, આપના હાથે જેનો વધ થયો છે એવા રાવણ, દશાનંદ, લંકાપતિ, એમની હું પત્ની છું, એમની રાણી છું. મારું નામ મંદોદરી છે. ભગવાન બોલે છે, આપ મારાથી કોપિત હશો, મારા ઉપર તમે નારાજ હશો, મને માફ કરજો. મારાથી આપના પતિની હત્યા થઈ છે, મારે એમને મરણને શરણ કરવા પડ્યા છે, યુદ્ધ હતું. ત્યારે મંદોદરીએ બહુ સરસ વાત કરી છે કે પ્રભુ, હે રઘુનંદન, હે દશરથ નંદન, હું કોઈ ઉદ્વેગમાં કે હું કોઈ રોષ સાથે કે હું કોઈ બદલો લેવાના ભાવથી અહીં આવી નથી. મારા મનમાં એકમાત્ર સંકલ્પ થયો કે એવો મારો પતિ કે જેમણે દસેય દિશાઓને જીતી લીધી છે, તમામ દેવતાઓને પોતાની સેવામાં રાખી લીધા છે, નવે ગ્રહ એમના પલંગની નીચે જેણે સ્થાપિત કરી દીધા છે, તમામ દેવતાઓ એની સેવા કરવા માટે તત્પર રહે, સેવા કરવી પડે એવો મારો પતિ બળવાન, એના દીકરા એટલા બળવાન, મેઘનાદ વગેરે દીકરાઓ એટલા બળવાન, પરંતુ એવા બળવાન મારા પતિને મારનાર એનામાં વિશેષતા શું છે એ હું જોવા માટે આવી હતી કે આનાથી વિશેષ શું હોઈ શકે કે રાવણ જેવા રાવણને મારી શકે તો રાવણ કરતાં વિશેષ કોઈમાં શું હોઈ શકે કે રાવણનો નાશ કરી શકે? હું એ જોવા માટે આવી હતી. ભગવાન રામચંદ્રજી બોલે છે, માતા, તો આપને કયું દેખાણું એવું? મંદોદરી કહે છે, બસ મારા સવાલનો જવાબ તો હું અહીંયા આવી ત્યાં જ મને મળી ગયો, તમારી પાસે કોઈ જવાબ મેળવવાની મારે જરૂર ન પડી, મને બધું જ સમજાઈ ગયું. ભગવાન બોલે છે, શું તમને સમજાયું, તમે શું જોયું? મંદોદરી તે દિવસે વાત કરી છે કે હે સીતાના ધણી, હે કૌશલ્યાના જાયા, એટલી વાત મને સમજાઈ ગઈ કે પાછળથી આવનારી વ્યક્તિ એ પુરુષ છે કે સ્ત્રી એ પણ પામી જાય, અને સ્ત્રી છે તો કોણ છે એ જોયા વગર તરત મા તરીકે સંબોધન કરી શકે. આટલી જેનામાં પવિત્રતા હોય, આટલું જેનું ચારિત્ર્ય પવિત્ર હોય, આટલા શુદ્ધ વ્યક્તિ ખરેખર એ મારા ધણીને મારી શકે, એ લંકાપતિનો નાશ કરી શકે, એનામાં સામર્થ્ય હોય, એમાં કોઈ બે મત નથી.
મને બરાબર સમજાઈ ગયું કે આપનામાં કઈ વિશેષતા છે કે જે વિશેષતા એ કરી અને આટલી મોટી શક્તિ અને સામર્થ્યના ધરતલ વ્યક્તિને પણ તમે પ્રહાર કરી શકો, મારી શકો, એના પર વિજય મેળવી શકો. એનું સૌથી મોટું કારણ તમારું ચારિત્ર છે. મારો પતિ છે એ પરાઈ સ્ત્રીને ઉપાડીને પોતાના મહેલમાં લાવવાનો પ્રયાસ કરે છે અને એક તમે છો પરાઈ સ્ત્રીને સામે પણ જોયા વગર એને મા તરીકે સંબોધન કરી શકો છો, અને એ જ તમારા સંસ્કાર તમારી જીતનું મુખ્ય કારણ છે. મંદોદરી પ્રણામ કરી અને ત્યાંથી વિદાય લીધી છે. ઘણી બધી સંવાદો તો ઘણા બધા થયા છે, પણ સમાજને આ એક વાત પણ સમજવા માટે પૂરતી છે. નરસિંહ મહેતાએ જે વાત કરી છે, પરનારી જેને માત, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ, વૈષ્ણવ જન તો તેને રે કહીએ. પર સ્ત્રી જેને મા સમાન મનાય એ છે રામના સંસ્કારો અને એ છે સાચી રામ ભક્તિ. બાકી બધો આપણો ઉત્સાહ, આપણો આનંદ આપણે વ્યક્ત કરીએ, પણ આ વિચાર સમાજમાં પ્રવર્તન થયા વગર રામ ભક્તિ શરૂ થઈ શકતી જ નથી. અહીંયાથી રામ ભક્તિની શરૂઆત થઈ છે.